અમદાવાદના ખોખરા વિસ્તારમાંથી કિન્નરોનો આતંક સામે આવ્યો છે. અમદાવાદ જેવા મોટા શહેરોમાં કિન્નરોનો આતંક વધી રહ્યો છે. અવારનવાર કિન્નરોની દાદાગીરીની ઘટનાઓ જોવા મળે છે. કિન્નરોની દાદાગીરીને રોકવી જાણે પોલીસ માટે પડકારરૂપ બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. વાર તહેવારના ટાણે અથવા તો ઘરે સારો પ્રસંગ હોય તો કિન્નરોનું ટોળું પૈસા ઉઘરાવવા માટે પહોંચી જતું હોય છે અને આશીર્વાદ આપી બક્ષિસ રૂપે પૈસા લેતા હોય છે. પરંતુ ઘણીવાર દાદાગીરીની ઘટનાઓ પણ સામે આવતી હોય છે. ત્યારે આવી જ એક ઘટના આજે અમદાવાદના ખોખરા વિસ્તારમાંથી સામે આવી છે. ચોંકાવનારી ઘટના વિશે જો તમે જાણશો તો કિન્નરને જોઈને દૂર ભાગશો. અમદાવાદના ખોખરા વિસ્તારની આ ઘટના સમાજ માટે ચેતવણીરૂપ અને કિન્નર સમાજ માટે કલંકરૂપ ઘટના છે. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલા રાધે બંગલોઝમાંથી પચાસથી વધુ કિન્નરોનું ટોળું બળજબરીપૂર્વક સોસાયટીમાં ઘૂસી આવ્યું હતું અને સોસાયટીમાં ઘૂસી અને પૈસાની ઉઘરાણી બાબતે બળજબરીપૂર્વક કરવા લાગ્યા હતા. તો સોસાયટીના રહીશો દ્વારા ઈચ્છા અનુસાર આપેલી બક્ષિસનો અસ્વીકાર કરી વધુ રૂપિયાની માંગ કરી હતી. જોકે સ્થાનિક રહીશો દ્વારા ના પાડવામાં આવતા બળજબરી કરી મારામારી ઉપર પણ ઉતરી આવ્યા હતા. આ સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ ગઈ છે. સીસીટીવીમાં સ્પષ્ટપણે કિન્નરોની દાદાગીરી જોવા મળી રહી છે. કિન્નરોની દાદાગીરી અને જાનથી મારી નાખવાની ધમકીથી સોસાયટીના રહીશોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આ સમગ્ર મામલે સોસાયટીના રહીશોનું ટોળું ખોખરા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા માટે એકઠું થયું હતું.